નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયમ્'ભૂ. આજની મારી રચનાનું શિર્ષક છે શીતળની લહેરખી, જ્યાં ઠંડી ઉપર કાવ્ય લખ્યું છે, જે આપની સમક્ષ રજૂ કરું છું કે આવી છે કેવી આ મજાની ઠંડી, આવી છે કેવી આ મજાની ઠંડી અને લાવી છે સમણાની આખી મંડી. કંપે છે કાયાને કંપે છે હાથ, ભીની આ મોસમનો કેવો છે સાથ. ચાદર ઓઢીને સૌ સૂતા છે ઘેનમાં, પંખીઓ કલરવ કરે છે હવે ચેનમાં. ગરમા ગરમ ચાની ચુસ્કીમાં રાહત, સૂરજની કિરણોની જાગી છે ચાહત. ધુમ્મસની ઓઢી છે ધરતીએ ચૂંદડી, પવન પણ ફરે જાણે ગોળ ગોળ ફૂદડી. સ્વેટરને મફલરનો રૂડો આ વેશ, ખુશનુમા લાગે છે કુદરતનો દેશ. વહેલી સવારે આ ઝાકળના મોતી, દુનિયા આ આખી હવે સ્વયંભૂ હૂંફને ગોતી. કે દુનિયા આ આખી હવે સ્વયંભૂ હૂંફને ગોતી. કે આવી છે કેવી આ મજાની ઠંડી, લાવી છે સમણાની આખી આ મંડી. નમસ્કાર, અસ્તુ.